સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હેતરાજસિંહ પરમાર નાનપણથી જ કરાટેનો શોખ ધરાવતા હતા. તેમણે અત્યાર સુધીમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય લેવલ તથા આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વાડોકાઈ કરાટે સ્પર્ધામાં ભાગ લીધેલ છે. અત્યાર સુધીમાં હેતરાજસિંહ પરમારે અગિયાર ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર મેડલ, સાત બ્રોન્ઝ મેડલ, દસ બેલ્ટ, આઠ શિલ્ડ અને છ્યાસી પ્રમાણપત્ર વિવિધ કરાટે સ્પર્ધામાં મેળવ્યા છે. તેમની આ સિદ્ધિઓને પણ જ્યાં અભ્યાસ કરે છે તે શાળા દ્વારા બિરદાવવામાં આવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારતમાં નવી નવી ઉર્જાઓ સાથે નવા નવા ખેલાડીઓ વિશ્વખ્યાતિ પ્રાપ્ત કરી દેશ વિદેશમાં ભારતનો ડંકો વગાડે તેવા ઉદ્દેશ્યોને સાર્થક કરતા આજની બાળ પેઢીઓ તથા યુવા પેઢીઓ સરકારની ખેલશે GUJARAT, રમશે GUJARAT ના સૂત્રને આજે ધ્રાંગધ્રાના હેતરાજસિંહ પરમાર દ્વારા મેળવેલ સિદ્ધિઓથી આ સૂત્ર ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે.
હું હેતરાજ પરમારને અભિનંદન પાડવા ચાહું છું અને હેતરાજ પરમાર અમારા સ્કૂલના આઠમા ધોરણના છોકરા છે અને આ છોકરા અત્યાર સુધીમાં ઘણા બધા સિદ્ધિઓ પ્રાપ્ત થયેલ છે. કરાટેમાં, સ્કેટિંગમાં, ડાન્સમાં અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં એને મેડલ અને ટ્રોફીઓ મળેલ છે અને છોકરા અમારા સ્કૂલના ગૌરવ છે અને સ્કૂલ માટે સ્કૂલમાં કોઈ બી પ્રવૃત્તિ આવે, છોકરાઓ આગળ આવે છે, હું કરી શકું એ કહીને આગળ આવે છે અને એવા ઘણા બધા છોકરાઓ છે. અને હેતરાજ પરમાર એ સ્પેશિયાલિટી એ છે, એ કોઈ પણ પ્રવૃત્તિઓમાં ભાગ લે પણ ભણતર છોડતા નથી અને ભણવામાં પણ બહુ હોશિયાર છે અને સ્કૂલ માટે એ ગૌરવની વાત છે. એ બધી પ્રવૃત્તિઓમાં આગળ જાય છે અને હું આ આ સમયે એમને મમ્મી પપ્પાને પણ અભિનંદન પાઠવું છું.
મારું નામ પરમાર હેતરાજસિંહ એન છે. હું સેન્ટ હિલેરી સ્કૂલમાં નર્સરીથી અભ્યાસ કરી રહ્યો છું. હું અત્યારે સ્ટાન્ડર્ડ એઇથમાં અભ્યાસ કરું છું. મને skating, karate, dance, race, maths, English, science ઓલિમ્પિયાડમાં medals અને સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે. મારી સ્કૂલના પ્રિન્સિપલ, ટીચર અને મારા માતા પિતા મને ખૂબ સપોર્ટ કરે છે અને કરતા રહેશે. મારી સ્કૂલમાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી થાય છે, જેમાં બધા વિદ્યાર્થીઓ ભાગ લે છે. મારા પાસે અગિયાર ગોલ્ડ મેડલ, પાંચ સિલ્વર મેડલ અને સાત સાત બ્રોન્ઝ મેડલ છે. મારા પાસે દસે દસ બેલ્ટ છે અને મારા પાસે એટી સિક્સ સર્ટિફિકેટ છે ને અને આ પ્રવૃત્તિ હાસિલ કરવામાં મારા બધાય મને મદદ કરે છે. મારા મમ્મી અને મારા પપ્પા મને ખૂબ મદદ કરે છે. મારા કોચિંગ સ્ટાફ પણ મને ખૂબ મદદ કરે છે. મારા સ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સ પણ મને ખૂબ મદદ કરે છે અને કરશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.